સ્થાન મહોત્સવની વિશેષ ઉજવણી કરી વિરમગામ જૈનોની નગરી તરીકે વિખ્યાત છે હાલમાં પણ સાત વિદ્યમાન છે જેનો અતિ પવિત્ર તીર્થધામ શંખેશ્વર પણ અહીંથી જવાય છે દરમિયાન માં સંઘના અગ્રણી ડોક્ટર જિજ્ઞેશભાઈ વોરાએ જણાવ્યું કે આજે જૈનોના વિજા તીર્થકર સંભાવનાથ ભગવાનનું સુંદરજીના લઈ આવેલું છે તે બાજુમાં સાધી સદ્ધીજી ભગવંતો માટે ઉપાસનો જીર્ણોધ્ધાર કરવામાં આવ્યો છે તે નિમિત્તે સ્નાનત મહોત્સવનું આયોજન શાસ્ત્રોક્ત વિધિવિધાન અનુસાર કરવામાં આવ્યું હતું જેમાં શાંતિનાથ ભગવાનને અભિષેક કરવામાં આવ્યા હતા આ કાર્યક્રમમાં વડોદરાથી પણ જૈન શ્રેષ્ઠી દીપકભાઈ શાહ ખાસ પધાર્યા હતા આ કાર્યક્રમમાં હર્ષદભાઈ દલવાડી નાનુભાઈ ગીતાબેન વર્ષાબેન ખાતે આવેલ ઉપાસ જીર્ણોધાર પ્રસંગ હતો તેના મુખ્ય સુશીલાબેન ચંપકલાલ શાહ હસ્તે શાહ